ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઉદ્દેશીને તો નથી લખ્યો, પણ જનરલ રીતે એક પત્ર લખ્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીના ભવિષ્યની અને સાથોસાથ ગુજરાતના ભવિષ્યની પણ એમાં ચિંતા વ્યક્ત કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં થોડા સમયથી એક એવું કલ્ચર ડેવલપ થઈ રહ્યું છે કે જો જીતા વહી સિકંદર, પછી એ સિકંદર કેવા છે, ક્યાંથી આવ્યા છે, એની વિચારધારા શું છે, એની નૈતિકતા શું છે, એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સંબંધ છે કે નહીં, કાંઈ પણ જોયા વગર આંખો બંધ કરીને ભરતી શરૂ થઈ. એનાથી ભારતીય જનતા પાર્ટીનું મૂળ વૈચારિક સત્વ અને તત્વ નાશ પામતું હોય એવું જ્યારે મને લાગી રહ્યું છે, ત્યારે નાશ એ રીતે કે આવા સિકંદરો ભવિષ્યમાં રાજ્ય અને પક્ષને કેટલું નુકસાન કરે ને એની કોઈ કલ્પના નથી કરી. ભારતીય જનતા પાર્ટી ને 1995માં આ રાજ્યની જનતાએ શા માટે ચૂંટીને મોકલી ભાઈ? સત્તા માટે મોકલી છે? સત્તામાં તો કોંગ્રેસ હતી જ. સિદ્ધાંત પરિવર્તન માટે ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી છે. અને તમે એ જ રસ્તાઓ ઉપર જો ભારતીય જનતા પાર્ટી આજ જતી હોય તો 30 વર્ષ પછી ગુજરાતની જનતા એવું ફીલ કરી રહી કે અમે છેતરાણા. તો ગુજરાતની જનતાને એવું ફીલ ન થાય કે અમે છેતરાઈ ગયા છીએ ભારતીય જનતા પાર્ટી, તો રૂક જાઓ, હવે બહુ થયું, એવું કહેવા માટે મેં આ પત્ર લખ્યો છે.
ભાજપા સરકારમાં રહેલા પૂર્વ મંત્રી, ભાજપાના વરિષ્ઠ નેતા નાનુભાઈ વાનાણીનો પત્ર દેખાય છે કે ભાજપાનો અસલી ચહેરો અને ભાજપાનું અસલી કલ્ચર શું છે. એમને જે વ્યથાને કથા કરી છે એ ભાજપાની મૂળભૂત વાત છે. સત્તામાં આવવા માટે એન can પ્રકારે વાતો કરવાની અને સત્તામાં આવ્યા પછી જનતાને હર્ષલ દેવી, કાર્યકર્તાને હર્ષલી દેવા, અને એ ભાજપાની હંમેશા ઉષાતુષી માત્ર સત્તાલક્ષી રહી છે. અને એના કારણે જે લૂંટનો કારોબાર ચાલે છે એ નજીકથી જોયેલા જૂની પેઢીના લોકો પોતાની વાતને વ્યથા રૂપે રજૂ કરી છે. અગાઉ પણ નાનુભાઈ આ વાત કરી ચૂક્યા છે. જ્યારે નાનુભાઈ પત્રમાં એ પણ વાત કરી છે કોંગ્રેસ વિશે, ત્યારે એ આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવાનું, કોંગ્રેસની હંમેશા નીતિ રહી છે જનતાલક્ષી. કોંગ્રેસનો સિદ્ધાંત છે, કોંગ્રેસનો બંધારણ છે, એ દેશનું બંધારણ છે સમાનતાનું, સર્વને ન્યાય આપવાનું, લોકોને સર્વસમાવેશ વિકાસ કરવાનું અને માનવતા આધારિત વાત એ કોંગ્રેસ પક્ષના બંધારણમાં છે. હા, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ભૂલ કરી હશે, કોંગ્રેસના કોઈ વ્યક્તિએ ક્યાંક એવી ભૂલ કરી છે જેના કારણે પક્ષને પણ સહન કરવું પડે, પણ મૂળભૂત રીતે કોંગ્રેસના સિદ્ધાંતો આ દેશના આઝાદી પહેલાંની લડાઈની વાત હોય કે એના પછીના દેશના ઘડતરની નિર્માણની વાત હોય, કોંગ્રેસની નીતિ રીતિ હંમેશા જનતાલક્ષી રહી છે. ભાજપાની નીતિ રીતિ જનતા વિરોધી રહી.